અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર એલસીબીના પીઆઈ વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગારિયાધાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે નાના ચારોડિયા ગામે ભોળાનાથના મંદિર પાસે આવેલ ચોરા પાસે આવેલ ખુલ્લી જાહેર જગ્યામાં જુગાર રમતા લલિતસિંહ બળવંતસિંહ ગોહિલ, જયસિંહભાઈ સોમાભાઈ ગોહિલ, કાળુભાઈ નારાયણભાઈ બાબરિયાને ઝડપી લીધા હતા. તેઓ વિરુદ્ધ ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરાવવામાં આવ્યો હતો. આ સિવાય રામદેવસિંહ કેશુભા ગોહિલ અને ગારિયાધારના નાના ચારોડી ગામના શાંતુભા મનુભા ગોહિલને ઝડપવાના બાકી છે. પોલીસ દ્વારા રોકડ રૂપિયા 10,270 સાથે તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.